નમસ્કાર ક્રિકેટ ફેન્સ, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમમાં કોલકાતાના કર્મવીરો અને દિલ્હીના દમદારો વચ્ચે થશે આરપારની લડાઈ. કોલકાતાની ટીમમાં અજિંક્ય રહાણેની આગેવાની, સુનિલ નારાયણ અને ક્વિન્ટન ડિકોકની મજબૂત બેટિંગ લાઇનઅપ, આંદ્રે રસલ અને રિંકુ સિંહની ફિનિશિંગની ભૂમિકા, વેંકટેશ અય્યર અને આંદ્રે રસલની ઓલરાઉન્ડર ક્ષમતા, વરુણ ચક્રવર્તીની મિસ્ટ્રી સ્પિન અને નારાયણની ચપળ બોલિંગથી વિરોધી ટીમ માટે પડકારરૂપ, હર્ષિત રાણા અને વૈભવ અરોરા જેવા ઝડપી બોલરોનું સતત સારું પ્રદર્શન, એનરિક નોકિયાની ઝડપી બોલિંગ ટીમને વધુ ધાર આપે છે. મયંક માર્કંડે જેવા યુવા સ્પિનરોનો સમાવેશ ટીમને વધુ ઊંડાણ આપે છે, જ્યારે ટીમમાં બિન અનુભવી બેટ્સમેનોનું અનિયમિત પ્રદર્શન, ડેથ ઓવરમાં બોલિંગ વેરિએશનનો અભાવ ટીમ માટે ચિંતાનો વિષય બની. પણ બીજી તરફ દિલ્હી કેપિટલ પણ કંઈ ઓછી નથી. અક્ષર પટેલની આગેવાનીમાં ટીમનો શાનદાર દેખાવ, કેએલ રાહુલની ઝડપી ઇનિંગ, ફાફ ડુપ્લેસીનું બેટ થકી યોગદાન, યુવાન અભિષેક પોરેલનું આક્રમક ઓપનિંગ, સ્ટબ્સનો અનુભવ ગમે ત્યારે ગેમ પલટી શકે છે. અક્ષર પટેલ અને કુલદીપ યાદવની સ્પિન જાળમાં વિરોધી ટીમના બેટ્સમેનો આસાનીથી ફસાઈ શકે, જ્યારે ફ્રેઝરનું અનિયમિત પ્રદર્શન ટીમ માટે નુકસાનકારક રહ્યું. આશુતોષ શર્મા અને પોવેલ જેવા ખેલાડીઓ ડેથ ઓવરમાં રન બનાવી શકતા નથી, જે ટીમ માટે ચિંતા બની રહી છે. અરુણ જેટલી સ્ટેડિયમની પીચ સામાન્ય રીતે બેટ્સમેનો માટે અનુકૂળ હોય છે. તેની નાની બાઉન્ડ્રીને કારણે મેચ એક મોટા સ્કોર તરફ જઈ શકે છે. ફાસ્ટ બોલરોને શરૂઆતની ઓવરોમાં થોડો સ્વિંગ અને બાઉન્સ મળી શકે. મિડલ ઓવરમાં સ્પિન બોલરોને પણ ફાયદો મળી શકે છે. આ મેચમાં ટોસ પણ એક મહત્વની ભૂમિકા ભજવી શકે છે, કારણ કે 2019થી અહીં રમાયેલી 31 ટી20 મેચમાં બીજી બેટિંગ કરનારી ટીમ 23 વખત જીત મેળવી છે, જ્યારે પ્રથમ બેટિંગ કરનારી ટીમને 6 વખત મેચ જીતી છે. આથી ટોસ જીતનારી ટીમ ચેઝિંગ કરવાનું વધારે પસંદ કરશે. આ પીચ પર સરેરાશ પ્રથમ ઇનિંગનો સ્કોર 160થી 80ની આસપાસ રહેવાની શક્યતા. અરુણ જેટલી સ્ટેડિયમમાં અત્યાર સુધી 89 મેચ રમાઈ છે, જેમાંથી પ્રથમ બેટિંગ કરનારી ટીમ 42 મેચ જીતી છે, જ્યારે ચેઝિંગ કરનારી ટીમને 46 મેચમાં જીત મળી છે. તો બીજી તરફ ટોસ જીતનારી ટીમને 45 વખત અને ટોસ હારનારી ટીમને 43 વખત જીત મળી છે. દિલ્હી અને કોલકાતા વચ્ચે અત્યાર સુધીમાં 33 મેચ રમાઈ છે, જેમાંથી કોલકાતાના 17 અને દિલ્હીને 15 મેચમાં જીત મળી છે, જ્યારે એક મેચ અનિર્ણાયક રહી હતી. આ સ્ટેડિયમમાં દિલ્હી અને કોલકાતા વચ્ચે અત્યાર સુધીમાં 11 મેચ રમાઈ છે, જેમાંથી દિલ્હીને 6 જ્યારે કોલકાતાને 5માં જીત મળી છે. ત્યારે આજની મેચમાં દિલ્હી પોઈન્ટ ટેબલમાં પોતાનું સ્થાન જાળવી રાખવા, જ્યારે કોલકાતાએ પોઈન્ટ ટેબલમાં સ્થાન બનાવવા માટે મેદાને ઉતરશે.